હા એટલે આ કેટલે આગે પાણી ભરવા જવું પડશે. હાલી હાલીને થાકી રહું છું હું તો. અરે રે, આ શું ઉડતું ઉડતું જાય છે? અરે રે, આ તો કંઈક વાહન લાગે છે. લે, એ આ તો મહણિયા બાજુ ઉતરું. એક કામ કરું, જોવા હાલી જઉં શું છે. અરે મારા બાપ, આમ તો જો, આ તો ભૂતળી હતી. પણ આ શું છે? આ જ વાહનમાંથી બેહીન ભૂતળી ઉડીને આવી. હમ એક કામ કર્યું હોય તો આ એનું વાહન લઈને હું વહી જાઉં તો પછી કેવી મજા આવે. મારે હાલીને ક્યાંય જવું જ ન પડે. પણ આ હાલતું કેમ હશે? એક કામ કરું, આની માથે ઊભી રહી જાઉં.
હાલ હાલ બાબુ કયો કા આજ છે ને મોડું થઈ ગયું, સરપંચ ખારો થવાનો છે જો તું.
ભાઈ ખારો જ થવાનો, સાચી વાત છે સરપંચ. ટીટા
હા
એ ઉભો રહો ટીટા, ઓલું શું ઉડી જાય છે? આમ નજર કરી દો તું.
એટલે હા નહીં, એ શું છે એમાં કોઈક બેઠું છે હોત ને જોતો.
એટલે આ રાતડી જેવું જ લાગે છે મને, કોક બેઠું એવું જોતો ખરો.
એટલે હા નહીં, મને એવું જ લાગે રાધડી હોય એવું.
એના ઘર બાજુ જાતું લાગે. હાલ તો જોવા જાવી, હાલ એકદમ.
હાલ તો હાલ તો, એ આવું શું છે મારે બેટું ઉપર ઉડે આમ તો જો.
શું ખબર?
એ મારા બાપ, આ તો કેવું અધેર ઉડે છે અને કેવી મજા આવે છે. આમ તો જો, મારું ગામ કેવું મસ્ત દેખાય આની માથેથી.
ધીરભાઈ, હવે હારી સાયકલ લેવી પડશે હો.
હા,
હાલીને જઈને એટલે થાકી જવાય છે.
તું હવે ગઈઢો થઈ ગયો, તારી સાયકલ જ નો હાલે હવે.
એ વાત સાચી હો. ધીરભાઈ, ઓલું હું ઉડતું ઉડતું જાય?
હા, એટલે શી ખબર, એ એમાં તો રાધડી બેઠી છે જો.
હા, હાલો તો જોવા જઈ.
હાય હાય હાય.
કેવી મજા આવી ગઈ ઉડવાની.
હો રાધડી, તું બટા આમાં ઉડીને આવી?
એ હા બા, હું ઉડીને આમાં ઘરે આવી.
આ ક્યાં લાવી આવું?
એ બા, હું પાણી ભરવા નથી જતી ત્યાં જો મેં જોયું કે વાદળમાં એક ભૂતળી ઉડતી ઉડતી જતી હતી અને એ ઉતરી મહણિયામાં. તે હું અહીંયા વાહે વાહે ગઈ અને એ આની માથે ઉડીને આવી. પછી એ ભૂતળીએ મને આ આપ્યું ઉડવાનું વાહન.
એ બધું તો ઠીક, પણ આ ઉડે કેમ? નથી સાપ, નથી લીવર, નથી પોઈન્ટ, નથી સાવી.
એ બા, એની માથે આપણે ઊભા રહેવી ને એટલે એને ખબર પડી જાય કે હવે ઉડવું, એટલે એ ઉડે. પછી આપણે હેઠું ઉતરવું ને એટલે આમ કરીને એટલે એ હેઠું વી આવે.
અરે વાહ રાધડી, તો તો હવે શાય આપણે હાલી નહીં જવું પડે, આમાં સડી જવાનું, વ્યૂ જવાનું.
અને આપણે શા આમાં પેટ્રોલ ડીઝલ કે કેરોસીન કાંઈ પુરાવાનું નહીં, મફતમાં જવાનું, જ્યાં જવું હોય ત્યાં.
આ શું આયા?
એ રાધડી, હમણાં આકાશમાં ઉડીને તું જ જાતી હતી ને?
હા, ની હું દેતી.
હા, તો સીમા ઉડીને જાતી તું
એ આ વાહન છે જો ઉડવાનું આમાં.
આમાં?
હા,
પણ આમાં તો એન્જિન બેન્જિન કાંઈ નથી તડતું, આમાં કેમ ઉડી હવે?
એ આ જાદુઈ આવે, હાથે હાથે ઉડે.
ન હોય કે કઈ દઉં કરે લાવી તું અહીંયા કે તો ખરી, અમારે લેવું નહીં
હા, એ તારા બાપા સાહેબ દુકાને ન મળે.
તો
એ આવું મહણિયામાંથી લાવી. ભૂતળી હોય ને ભૂતળી, એને મને આપ્યું, આ એનું વાહન છે.
ન હોય.
હા,
એ તો અમને તક ચક્કર મારવા દે, અમારે આમાં રોડ હોય બાબુ, આપણે બે જા.
આમ આ ઘીના મારો, આ ઘીના મારો. હજી તું લાવી જ છું અને ડાયરેક્ટ તમને ચક્કર મારવા દઉં. લે વરી.
હા, પણ એક ચક્કર તો મારવા દે ને કેવી.
હા હા, આ કોઈ હાથથી નથી, આ અમારું છે ને, કોઈ તો આખા ગામ ના આવે લે ચક્કર મારવા.
હા તો કાંઈ નહીં નો દેતો.
આ તો ઉપર જામ, નીકળો નીકળો.
હાલે બાબુ, આપણે
અલે
હાલ હાલ, સરપંચ રાહ જોતા છે આપણે, હાલ.
મારા લે
અલે નીકળ નીકળ, હાલો નીકળો.
હા હા, વેચી ના થાવ ને. આ મેરા ઉડન ખટોલા, કેવું મસ્તીનું છે, કેવી મજા આવશે બા હવે.
હા હો, હવે તો આમ જો આખું ગામ ઉડીને જોવાનું.
હા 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 હા, એની માને મેં ગાડી લખાવી છે અને આજ ગાડી લેવા જવાનું, પણ ઓલો ટીટીયો ને બાબલો મહણિયો હજી એકેય નો આયા. બોલો, એ આવે ત્યારે એની મને લેવા જાવું ને ક્યારે આવશે મહણિયા? એટલે હાલો ને હાલો ને ભલા મણાવ, તમને ખબર નથી મેં ગાડી લખાવી, આજ આપણે ગાડી લેવા જવાનું છે.
કા?
હાલો.
હા, એ તો અમને ખબર જ છે, પણ આમ જો તમે ગાડી લખાવી છે ને મોટી, એ ગાડીનું આમ જો તમારે કાંઈ આટલું નહીં આવે ગામમાં. આપણા ગામમાં એવા વાહન આવી જાય, પૂછો ને.
હા, શું આવ્યું?
હા, ઓલે આપણા ગામની રાધડી નો રહી, એમ તો જાદુઈ વાહન લાવી છે, આકાશમાં ઉડે આકાશમાં.
હા, એટલે ભલા માણા એની પાસે એક રૂપિયો નથી, એ ગરીબ માણા છે અને એ આકાશમાં ઉડે એવું વાહન લાવી. શું હેલિકોપ્ટર લાવી?
હેલિકોપ્ટર નથી લાવી, એવું કંઈક જાદુઈ વાહન છે. આમ જો લાંબુ લાંબુ આટલું, અને આમ જો ક્યાંથી લાવી તમને કહું, આપણા ગામનું મોહણું નું રહ્યું અને એ તમને ખબર હોય તો સુડેલ થાય એ, આ સુડેલે આપ્યું નહીં.
હા, ન હોય.
હા,
અરે બાપ રે, પણ ભલા મળા આ જમાનામાં કાકા સુડેલ બુડેલ થોડી હોય.
અરે આપ્યું બાબુને પૂછો, મારું ન માનતા હોય તો.
હે
અરે આપ્યું હોય મેં નજરે જોયું એમ.
અને આમ જો આકાશમાં ઉડીને જાતી હતી ને, અમે જોઈ હોત તો અમારી આંખે પૂછવાની.
કદાચ તમારી વાત સાચી હોય તો હોય હો. હું નાનો હતો ને ત્યારે મારા દાદા કહેતા હતા કે ભાઈ ભૂત રહ્યું ને એની પાસે ઉડતા વાહન હોય, કદાચ એને આપ્યું હોય તો.
તો
હાલો તો આપણે ગાડી લેવા જ જાય, એને આપ્યું તો આપણે શું?
ગાડી લેવા તો જાશું, પણ આપણે ગાડી લાવી એમાં પેટ્રોલ ને ડીઝલ ને એવું બધું જોઈ પૈસા ખર્ચવા પડે. તો આપણે એક કામ કરી, આપણે જે ગાડી લેવાની છે ને એ રાધડીને દે દઈ, અને આમ જો રાધડીને ફોન લાવીને એ વાહન આપણે લઈ લેવી, આપણી એન્ટ્રી પડે ભલા માણસ આકાશમાં ઉડી આપણે.
હા ને પેટ્રોલનો ખર્ચો ન થાય.
હા
વાહ ટીટિયા વાહ, સારું કર્યું આડિયો આપ્યો. હાલો હવે એના ઘરે જવું છે અને જાદુઈ વાહન લઈ આવવું છે. હાલો હા હા હાલો હાલો.
આમ ફોન આવજો હારી પત્ની. હાલો હાલો હાલે બાબુ હાલ.
એની મને ફાસ હંગન લાગી છે, હું પોગીશ નહીં. એક કામ કરું, આ ઉડતું વાહન લઈને ગાય ઘા હિંગ જવું.
હાય હાય, આ વહુ આમાં હું સડો હો? તમે ક્યાં જવું છે?
એ બા હંગવા જવું, ફાસ હંગન લાગી છે ને એટલે.
એ શરમ કરો કાક શરમ. આ જાદુઈ પાટિયું કા આંગવા જવા હાટું રાખ્યું હે? મારા બેટા શ્યાં જવાનું?
પણ આમથી હું આમાં બેઠી ના એટલે એક આંટોય મરે જાય ને હારવાય.
આમ તો જો કીમ કરે છે. રહ્યો તમે રહ્યો, હમણાં રાધડીને બોલાવું, ઈ તમારો વારો સડાવી છે. એ બેટા રાધડી બહાર આ તો.
એ શું છે બા?
એ આમ જોતો આ વહુરિયા ને આ પાટિયા ઉપર ચડીને અંગવા જાય છે.
હે?
હા કાઈ કે તું સમજાય.
એ ભાભી, તમને શરમ છે કે નહીં? કોઈ આની માથે સડી અને હંગવા જાય?
એ પણ ફાસ હંગન લાગી હતી ને એટલે આમ તો મેં આંટોય નતો માર્યો.
આટાવારીના સાથ આવશો તો હંગવા જાઓ અને આ કોક લઈ જાય તો?
હા
ઈ હાસુ માજ્યું.
હું બુદ્ધિ જ નથી તમારામાં.
હા.
હે રાધડી, મેં વાત સાંભળી હતી કે તને એક સુડેલે ઉડતું વાહન આપ્યું છે, એ વાત સાચી છે?
હા સર, પછી વાત હાચી છે.
તો એ ઉડતું વાહન હે ક્યાં?
આયરું.
આ ઉડતું વાહન છે?
હા,
પણ આમાં તો નથી પાંખો, નથી પંખા, નથી કાંઈ એન્જિન બેન્જિન, તોય ઉડે.
તોય ઉડે.
કઈ રીતે ઉડે?
યા જાદુઈ છે, આનમાં ઊભા રહી જાય ને એટલે એને ખબર પડી જાય અને એ ઉડવા માંડે આકાશમાં.
હે આપણે જવું અહીંયા જાય
જાવું અહીંયા વહી જાય.
આ સરપંચ આપણે શું લેવા આવ્યા છે? હા તો ઈ કરો ને ભલા માણો બીજી ત્રીજી કરો હોતી.
હા રે રે હરવો રે. રાધડી મારી વાત સાંભળ, મેં હમણાં જ એક નવી ગાડી લખાવી છે લેમ્બોર્ગિની.
એ ગાડી તું લઈ જા અને આ જાદુ ઉડતું વાહન રહ્યું ને મને આપી જાય.
એ સરપંચ, એ લીંબોરી ફુંબોરી મારે નથી જોઈતી હો. એ તમારી ગમે તેવી ગાડી હોય ને તોય પેટ્રોલ ડીઝલ કાંઈક તે કાંઈક જોઈએ જ તે, એના વગર ન હાલે ને. એવા ખર્ચા એમે કરવી આ અમારે હાવ એમણા મારે કાંઈ પુરાવું ન પડે અને ઉડે પાછું. તમારી ગાડી તમારી પાસે રાખો હો, એ લીંબોરી તમે રાખો.
પણ એ કાંઈ લીમડાની લીંબોરી નથી, એ આઠ કરોડ ની આવે, આઠ કરોડ ની.
એ ઈ ભલે ને પચાસ કરોડની આવે, મારે છે ને આ મારું ઉડતું વાહન જ જોઈ, બીજું કાંઈ જોતું નથી.
મારી દીકરી નથી માનતી, શું કરવું?
હા સરપંચ, કંઈક મીઠી મારો ને પલ્લી જાય તો.
અરે રે આ સાંભળ રાધડી, મારી વાત સાંભળ. તને આ સુડેલે આ ઉડતું વાહન આપ્યું છે તો હજી એની પાસે જા અને એક અમારા હાટ આવું લેતી જા.
હમ હે સરપંચ, ઈ હવે કઈ ફરીથી થોડી મને આપે, માંડ માંડ એકવાર આપ્યું હોય. અને સરપંચ તમારી એવું હોય તો તમારે જઈને લઈ આવાય ને, તમે તો ગામના સરપંચ છો, તમને આપે, ના ન પાડે હો.
મને આપે
હા, રાધડીને આપ્યું તમને ન આપે? તમે ગામના સરપંચ છો, આપીએ જ તે.
એ વાત સાચી, હું તો આ ગામનો સરપંચ છું, મને તો આપે જ તે.
હા,
ઓય પણ એ હશે ક્યાં એ તો કે.
આપણા ગામના મહણિયામાં હું અહીંયા જ લાવીશું.
ઓય હાલો તો મહણિયા જવું છે અને એ સુડેલ પાસે આવું ઉડતું વાહન બીજું માંગુ. ચાલો હાલો
હાલો હાલો.
બા, ઈ સરપંચ ને ગયા તો છે, પણ છે ને ઓલી ભૂતળી રહીને એનું લેંડું કાઢી નાખવાની છે, એમ કાંઈ થોડી આપી દે.
મારું વાહન કોણ લઈ ગયું? જે લઈ ગયું છે ને એને હું નહીં મૂકું, નહીં મૂકું.
હાલો હાલો. હવે આમ જો મહણિયું આવી ગયું છે. રાધડીએ અહીંયાનું જ કીધું તો કે અહીંયા છુડેલ ચડશે, પણ મારી દીકરી દેખાતી નથી, ક્યાં હશે?
સરપંચ, આમ ચાકા દિશે એ બા ઝાલે છે. હાલો, અને આમ તો જડે ને એટલે બે સાદું વાહન માગજો હો.
બે પણ બેને શું કરવા, આપણે તો એક જ જાદુ વાહન લેવા આયા.
હા, પણ એક તમારું સ્પેશિયલ અને એક અમારે બેયનું.
હા તે વાંધો નહીં, હાલો બે જાદુ વાહન લઈ લઈશું.
હાલો હાલો.
ગોતો એને ગોતો, ગમે ત્યાંથી ગોતો. હમ ગોતો ગોતો સુડેલ ને ગોતો, આપણે ઉડતું વાહન લેવાનું છે.
હા સરપંચ, જો આમ રહી.
અરે બાપરે, આમ તો જો કેવી ખૂંખાર સુડેલ છે.
હા, અને જો સરપંચ, તમે એની પાસે જાઓ અને ઉડતું વાહન માંગવા જાઓ.
હા આપણે બે ઉડતા વાહન લેવાના છે ને.
હા, બે, એક તમારું અને એક અમારે બેયનું.
હા હા ઉપાધિ કરો માં જાવ છું.
જાઓ જાઓ.
હાલો હારે તો હાલો.
હા, વાહી આવી જ છી, તમે આગળ હાલો ને.
હે છુડેલ, તે ઓલી રાતડીને ઉડતું વાહન આપ્યું તું ને, એને અમને મોકલ્યા હે. હજી બે ઉડતા વાહન આપવાના છે, લાય મને દે ઉડતા વાહન બે. હાલ.
હાલ દઉં.
દીધું દીધું.
સરપંચ, તમે અમને મૂકીને ક્યાં આવી ગયા? સારું કર્યું હું ને બાબલો ભાગી જા, નકર અમે બે ઉલ્લી જાત.
એ સરપંચ, હવે તમે ગાડી છોડાવી, હવે કોણ હાંકશે? હવે હું ને ટીટો બે ગાડી હાંકશું તમારી, નકર તમારી ગાડી પડી રહેશે.